વડનગર હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે પેન્શનર મંડળની બેઠક યોજાઈ, જ્યાં મહેસાણા જિલ્લા પેન્શનર મંડળના વાર્ષિક અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું. એક હજારથી વધુ મહેસાણા જિલ્લાના તમામ પેન્શનરો હાજર રહ્યા. સરકાર આયુષ્યમાન કાર્ડની પ્રક્રિયા પેન્શનર માટે સરળ કરે તેવી માંગ કરવામાં આવી છે. પેન્શનર સમાજના ઘણા બધા પ્રશ્નો અંગે પણ માંગ કરાઈ છે. તો હાજર રહેલા લોકોએ પોતાની માંગણીઓ રજૂ કરી હતી. તો મહેસાણા જિલ્લા પ્રમુખ પી આર પટેલની ટીમ પણ હાજર રહી હતી.
છ લાખ સુધીની મર્યાદા હોય ત્યાં સુધી જ ટ્રીટમેન્ટ મળે છે. છ લાખથી વધારે આવક હોય તો એના માટે આયુષ્માન કાર્ડનો ઉપયોગ થઈ શકતો નથી. તો એક અમારી માગણી એ પણ છે કે છ લાખ કરતાં વધારે ટૂંકમાં પેન્શનર જે છે એને આયુષ્માન કાર્ડમાં ધરાવતો હોય તો આવકની કોઈ મર્યાદા હોવી જોઈએ નહીં. એક અમારો આ પણ પ્રશ્ન છે.
આ વડનગર તાલુકા પેન્શન મંડળ તરફથી આ આખા જિલ્લાનું પેન્શન મંડળની વ્યવસ્થા અમે ગોઠવી હતી અને જિલ્લાવાળા અને સાથે તાલુકાવાળા કુલ અમારા તાલુકામાં નવસો માણસો પેન્શનરો છે તાલુકા વડનગર તાલુકામાં, અને એ બધા માણસો સક્રિય છે. અને એક વારંવાર અમે દર વર્ષે જ્યારે આવું પેન્શન મંડળની દર વર્ષે મિટિંગ કરીએ છીએ ત્યારે બધા હાજર હોય છે, બધા હાજર રહી અને સહકાર આપું છું, ફૂલ સહકાર આપું છું. જિલ્લાવાળાની આજે મિટિંગ હતી, જિલ્લા સાથે આમ કાર્યક્રમ ગોઠવવાનો અને સરસ કામગીરી થઈ, બધા ખુશ થઈ ગયા અને આયોજન પણ સારું થયું. લોકોને મદદરૂપ થવા માટે જે રાજ્યના મંડળના પ્રમુખે ખૂબ જાહેરાત આપી અને ખૂબ મદદ કરવા માટે એમની.